નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. હવામાનની વાત કરીએ, ચોમાસું ક્યાં પહોંચ્યું છે, અત્યાર સુધીમાં શું અપડેટ આવી છે, ગયા ચોવીસ કલાકમાં કેટલો વરસાદ પડ્યો છે અને હવે કેટલો વરસાદ કયા કયા જિલ્લામાં આજના દિવસમાં પડી શકે છે, તમામ વિગતને લઈ અને આજે વાત કરવી છે. આજે ત્રેવીસ તારીખ છે. ત્રેવીસ તારીખમાં જો આપણે વાત કરીએ તો અત્યાર સુધીમાં જોઈએ તો ગત ચોવીસ કલાકની અંદર સિત્તેરથી વધુ જિલ્લા તાલુકાની અંદર વરસાદ છે પડી ચૂક્યો છે. વરસાદની આપણે ભારતની વાત કરીએ તો ભારતમાં વરસાદ મધ્ય ભારતથી ઉપર પહોંચી ગયો છે અને ગુજરાતમાં અહીંયા આ ગુજરાત જોઈ શકાય છે. ગુજરાત ગુજરાતનું આ નવસારી છે. આ નવસારી એ દસેક દિવસથી અટવાયેલો છે, બરાબર. એટલે હવેના દિવસોમાં આજની જો આપણે સ્પેસિફિક વાત કરીએ તો આજથી આ જે ચોમાસું છે ઉપર આવવાનું છે અને અમુક અમુક જગ્યાએ ગુજરાતમાં હળવાથી મધ્યમ અથવા તો ભારે ક્યાંક વરસાદ પડી શકે છે. આજના દિવસમાં ક્યાં વરસાદ પડી શકે છે તો એની શક્યતાઓ છે એ મુજબ સુરતમાં, નવસારીમાં, વલસાડ, તાપી, ડાંગ આ બધા વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક વરસાદ પડી શકે છે. આજના દિવસમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આપણે જોઈએ જુનાગઢમાં, અમરેલીમાં, રાજકોટમાં, જુનાગઢમાં અમુક અમુક જગ્યાએ જ માત્ર ને માત્ર વરસાદ છે એ પડી શકે છે. અમરેલીની વાત ન કરી હોય તો અમરેલી પણ એડ કરી દઈએ, અમરેલીમાં પણ વરસાદ પડી શકે છે એવી રીતના સંભાવનાઓ દેખાડવામાં આવી રહી છે. અત્યાર સુધીની અપડેટ આ હતી. આજના દિવસની આપણે વાત કરીએ, આપણે ગઈકાલની પણ વાત કરી હતી. હવામાન આગાહીકાર છે પરેશભાઈ ગોસ્વામી, એમણે પણ જણાવ્યું છે કે વરસાદનો રાઉન્ડ જે છે એ સૌરાષ્ટ્રમાં પણ સારો થઈ શકે છે અને ઉત્તર ગુજરાતમાં જો આપણે વાત કરીએ તો અરવલ્લીમાં, મોડાસામાં, બનાસકાંઠાના અમુક અમુક તાલુકાની અંદર વરસાદ સારો થઈ શકે છે એવી રીતના સંભાવનાઓ દેખાડવામાં આવી છે. હવે આના સિવાય આપણે હવામાન વિભાગ શું કહી રહ્યું છે એ આપણે જોઈએ તો આ વિંડીના માધ્યમથી તો આપણે જોઈ લીધું કે કઈ રીતના ચોમાસું છે, ક્યાં આગળ પડ્યું છે. અહીંયા જો આ જે દેખાઈ રહ્યું છે એનો સીધો મતલબ એવો થાય છે કે ખૂબ જ સારો વરસાદ આ બાજુ વિસ્તારમાં થઈ રહ્યો છે, બરાબર. ઔરંગાબાદનો આ વિસ્તાર છે. એના સિવાય નાંદુરબાર, નાંદુરબાર એટલે જે આપણે ગુજરાત અને મતલબ બે ઇન્ટર રાજ્ય વચ્ચેની એક જગ્યા છે કે જ્યાંથી એક રાજ્ય અને બીજું રાજ્ય એટલે બંને છે નડે છે, અડે અડે છે બાજુમાં, ત્યાં પણ ખૂબ સારો વરસાદ પડી રહ્યો છે. આના સિવાય આપણે જોઈએ આ રીતના આગાહી કરવામાં આવી છે એમની, તો આગાહી મુજબ આજની જો વાત કરીએ આજના દિવસમાં, તો આજના દિવસમાં આગાહી મુજબ જો આપણે જોઈએ તો આપણે જોયું જ છે કે ડાંગ, નવસારી, વલસાડ અને ગીર સોમનાથ આમાં ખૂબ ભારે વરસાદ થઈ શકે છે. એટલે ભારેથી ખૂબ ભારે વરસાદ આજના દિવસમાં થઈ શકે છે, સંભાવનાઓ છે. તારીખ આપણે જોઈ લઈએ, ત્રેવીસ તારીખ છે, બરાબર. એના પછી જે આ પીળો કલર દેખાડવામાં આવી રહ્યો છે એટલે કે અહીંયા તાપી, નર્મદા, સુરત, ભરૂચ, વલસાડ, એના સુરત, ભાવનગર, અમરેલી, જુનાગઢ અહીંયા છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી છે, અહીંયા લખાયેલું દેખાડવામાં આવી રહ્યું છે. એટલે આજના દિવસની આગાહી તો આ થઈ ગઈ, બરાબર. હવે કાલની આપણે વાત કરીએ, કાલે ક્યાં કેટલો વરસાદ થઈ શકે છે, સંભાવનાઓ શું છે એની આપણે વાત કરીએ. કાલના દિવસમાં ભાવનગરમાં, ભરૂચમાં, સુરતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે એવી રીતના સંભાવનાઓ છે. એના પછી કાલના દિવસમાં બોટાદમાં, અમરેલીમાં, છોટાઉદેપુરમાં, નર્મદામાં, નવસારીમાં, વલસાડમાં આ બધા જ વિસ્તારે છૂટા છવાયા સ્થળોએ ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે એવી રીતના સંભાવનાઓ છે.
આપણે જો ગઈકાલની વાત કરીએ તો કુકરમુંડામાં સૌથી વધારે વરસાદ ગત ચોવીસ કલાકમાં નોંધાયો હતો. કુકરમુંડામાં લગભગ ત્રણ ઇંચથી વધારે વરસાદ છે જોવા મળ્યો હતો. એના પછી વ્યારામાં પણ સારો વરસાદ થયો હતો. વ્યારા, વલસાડ, બોડેલી, નિઝર આ બધા તાલુકા છે એમાં ખૂબ સારો એવો વરસાદ થયો હતો. વ્યારા નિઝરની આપણે વાત કરીએ તો ત્યાં પણ પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ થયો હતો, એટલે અઢી ઇંચથી વધારે વરસાદ થયો હતો. એના સિવાય જો આપણે વાત કરીએ સાગબારામાં પણ સાગબારામાં પણ એક ઇંચ બે ઇંચથી વધારે વરસાદ થયો હતો. એટલે મોટાભાગના તાલુકા છે, પાંચ છ તાલુકા છે એમાં બે ઇંચથી વધારે વરસાદ થયો છે અને બાકી ઘણા બધા તાલુકા છે દસથી વધારે કે જે તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ છે એ ગત ચોવીસ કલાકમાં નોંધાયો હતો. હવે એની વાત કરીએ, આજે ત્રેવીસ તારીખ છે, ત્રેવીસ, ચોવીસ અને પચીસ હવામાન આગાહીકાર છે પરેશભાઈ ગોસ્વામી, એમના જણાવ્યા મુજબ આ ત્રણ દિવસમાં ખૂબ જ સારો વરસાદ પડવાનો છે. ત્રીસ તારીખ સુધીમાં ગુજરાતમાં ખૂબ સારો વરસાદ પડવાનો છે. વાવણી લાયક વરસાદ પડી જશે એવી રીતના સંભાવનાઓ પણ દેખાડવામાં આવી રહી છે. પણ જે રીતના આપણે વાત કરી હતી કે ચોમાસું છે ગુજરાતમાં વહેલું બેસી ગયું છે તો ગુજરાતમાં વહેલું આવી જશે, પણ એવું ન થયું. ચોમાસાએ વિરામ લીધો. દક્ષિણ ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં ક્યાંક વચ્ચે છે એ ચોમાસું અટવાયું, દસ બાર દિવસ અટવાયું અને જેના કારણે જે ચોમાસું છે એ પાછળ ખેંચાયું છે. હજુ સુધી વાવણી થાય ને એવો વરસાદ નથી થયો. સામાન્ય રીતના આપણે જો જોવા જઈએ ને તો પંદરથી વીસ જૂન આસપાસ તો ગુજરાતમાં ચોમાસું બેસી જતું હોય છે, ખૂબ સરસ રીતના વરસાદ છે એ થવા લાગતો હોય છે. પણ આજ વખતે એવું નથી થયું. ચોમાસાનો પ્રકોપ છે એ પ્રકોપ એટલે સારી રીતના કહી રહ્યો છું, એટલો બધો સારો વધારે જોવા નથી મળ્યો. વાવણી લાયક વરસાદ પણ હજુ સુધી નથી થયો, પણ સંભાવના એવી છે કે ત્રીસ તારીખ સુધીમાં વરસાદ સારો એવો થઈ શકે છે એવી રીતના સંભાવનાઓ દેખાડવામાં આવી રહી છે. હવે આગળ હવામાન મામલે આ બાબતે શું થશે જોવાનું રહેશે, પણ પરમ દિવસની ખાલી આપણે વાત કરી લઈએ. પરમ દિવસની વાત કરીએ, પરમ દિવસે પણ ખૂબ જ સારો વરસાદ થઈ શકે છે એવી રીતના સંભાવનાઓ દેખાડવામાં આવી રહી છે અને આ જ વિસ્તારની અંદર વરસાદ થઈ શકે છે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી છે. આપણે જે જોયું હતું એ હવામાન વિભાગનું બુલેટિન હતું, એમના મારફતે જ આપણને જોવા મળ્યું હતું કે ક્યાં કેટલો વરસાદ છે એ જોવા મળ્યો છે. આ આપણે જોઈ શકાય છે આઈએમડી એટલે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ. આ ત્રેવીસ તારીખ, ચોવીસ, પચીસ અને બાકીની પણ તારીખોમાં દેખાડવામાં આવી રહ્યું છે. આ બસ આટલું જ આમાં દેખાડવામાં આવ્યું છે ટૂંકમાં. પણ વરસાદની આપણે વાત કરીએ તો ખૂબ સારો વરસાદ પડવાનો છે. અહીંયા હવામાનનું બુલેટિન છે એ પણ જોઈ લઈએ, જેમાં સાત દિવસની ફોરકાસ્ટ છે એ પણ આપવામાં આવી છે, જેથી પણ આપણને ખબર પડી જાય કે ક્યાં ક્યાં કેટલો કેટલો વરસાદ થઈ શકે છે, સંભાવનાઓ શું છે. તો એના મારફતે આપણે જો જોઈએ તો આમાં સામાન્ય રીતના કઈ રીતના કે અમુક અમુક જિલ્લાઓમાં ક્યાં ક્યાં કેવો વરસાદ થઈ શકે છે એવી રીતના પણ સંભાવના આપવામાં આવી હોય છે. અને બાકી આપણે જોઈએ તો તમામ ડિટેલમાં ઇન્ફોર્મેશન છે ને આમાં આપવામાં આવી હોય છે કે કેટલો વરસાદ ક્યાં પડ્યો છે, અત્યાર સુધીમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ પડી ચૂક્યો છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં કેટલા ટકા વરસાદ પડી ચૂક્યો છે, સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડ્યો છે, ઉત્તર ગુજરાતમાં પણ ઠીક ઠીક વરસાદ પડ્યો છે, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ પડ્યો છે, બરાબર. પણ આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડ્યો હતો. જે ચોમાસાવાળો વરસાદ છે હજુ સુધી આપણે જોયો નથી, બરાબર, એટલે વરસાદ આવવાનો છે. જે રીતના અહીંયા અપડેટ આપવામાં આવી છે ગુજરાતની, તો ગુજરાતમાં ક્યાંક દમણ, ગુજરાત આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે, જે રીતના આગાહી આપવામાં આવી છે એ મુજબ, બરોબર. અત્યારે ચોમાસું ક્યાં પહોંચ્યું છે? મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, ગંગાનું રીજન, ઝારખંડ, બિહાર આ બધા વિસ્તારમાં હમણાં બે ત્રણ દિવસની અંદર આ જે ચોમાસું છે એ પાર કરી જશે એવી રીતના પણ વાત છે. ચોવીસ કલાકમાં ગુજરાતમાં કેટલો વરસાદ પડ્યો છે એની વાત કરવામાં આવી હતી, પણ આ જૂનું બુલેટિન છે. સાયક્લોનિક સર્ક્યુલેશનની પણ વાત કરવામાં આવી હતી, રાજસ્થાન અને પાકિસ્તાનની દોઢ કિલોમીટર ઉપર છે. અચ્છા, હમણાં એક યુએસી એટલે કે અપર એર સર્ક્યુલેશન પણ ઓડિશાની ઉપર છે જોવા મળ્યું છે, જેના લીધે ઓડિશા છે, ઝારખંડ છે, પશ્ચિમ બંગાળ છે, એના સિવાયના પણ ઉત્તર બિહાર બાજુનો જે વિસ્તાર છે દક્ષિણનો, એ બાજુનો વિસ્તાર, અહીંયા ખૂબ સારો વરસાદ પડી શકે છે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી છે. પણ આપણે ગુજરાતમાં છીએ તો ગુજરાતની વાત કરી લઈએ. ગુજરાતમાં આપણે જોઈએ, આપણે પરમ દિવસની વાત કરતા હતા ને પચીસ તારીખની, તો લાઇટ ટુ મોડરેટ રેઇન એટલે કે હળવાથી મધ્યમ વરસાદ છે એ ક્યાંક થઈ શકે છે. ક્યાં ક્યાં થઈ શકે છે એ આપણે જોઈ લઈએ. બનાસકાંઠામાં થઈ શકે છે, પાટણમાં, મહેસાણામાં, સાબરકાંઠામાં, ગાંધીનગરમાં, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ બધા વિસ્તારમાં થઈ શકે છે. આના સિવાય અમુક અમુક વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં જે જોઈએ તો સુરેન્દ્રનગરમાં, રાજકોટમાં, જામનગરમાં, પોરબંદરમાં, અમરેલીમાં, ભાવનગરમાં, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ વિસ્તારમાં ક્યાંક વરસાદ પડી શકે છે એવી રીતના સંભાવનાઓ છે. આ સાત દિવસનું બુલેટિન છે હવામાન વિભાગનું, જે રીતના દેખાડવામાં આવી રહ્યું છે એ વિસ્તાર મુજબ. આજના દિવસની આપણે વાત કરીએ તો અમુક અમુક જગ્યાએ ભારે વરસાદ થઈ શકે છે, અમુક અમુક જગ્યાએ થોડો મધ્યમ વરસાદ થઈ શકે છે, અમુક અમુક જગ્યાએ હળવો વરસાદ થઈ શકે છે અને આ તમામ અપડેટ અત્યાર સુધીમાં આવી છે. મોટા ભાગનું જો આપણે જોઈએ તો તાપમાનમાં કંઈ એટલો બધો ફેર નથી રહેવાનો એવી રીતના પણ દેખાડવામાં આવ્યું છે. આપણે જોઈએ તો ગઈ વખતે ગઈકાલની જો વાત કરીએ તો ચાળીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ મહત્તમ તાપમાન રહી શકે છે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી હતી. આજના દિવસના તાપમાનની વાત કરીએ તો મેક્સિમમ ઓગણચાળીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન રહી શકે છે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી છે. આ બધું પણ આપણે જોઈ લીધું છે, એટલે હવામાનની અત્યાર સુધીની આ અપડેટ હતી. આગળ હવે શું થશે, ક્યાં ક્યાં કેટલો વરસાદ પડી શકે છે એ જોવાનું રહેશે, કારણ કે ચોમાસું અત્યારે નવસારીમાં, સુરતની આસપાસ ક્યાંક આપણને જોવા મળ્યું છે અને ચોમાસું ધીરે ધીરે ઉપર આગળ વધશે ને એટલે શું થશે કે સૌરાષ્ટ્રના જે દક્ષિણના દરિયાઈ પટ્ટાવાળા વિસ્તાર છે, એટલે કે આપણે ભાવનગર લઈ લઈએ, પોરબંદર લઈ લઈએ, દ્વારકા લઈ લઈએ, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી આ બધા વિસ્તારો છે એમાં વરસાદ સારો એવો જોવા મળી શકે છે. એના પછી વરસાદ ધીરે ધીરે ઉપર આવશે એટલે મધ્ય ગુજરાતમાં જો આપણે વાત કરીએ અમદાવાદમાં, ભરૂચમાં, આણંદમાં આ બધા વિસ્તારોમાં, દાહોદમાં, પંચમહાલમાં, ખેડામાં આ બધા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. બાકી પછી કચ્છમાં પણ વરસાદ થશે અને એના પછી જે થોડા દિવસોની વાત કરીએ તો ત્રીસ તારીખ સુધીમાં બનાસકાંઠાને પણ કવર કરી લેશે એવી રીતના શક્યતાઓ દેખાડવામાં આવી છે. તો આ હતી હવામાનની અત્યાર સુધીની અપડેટ કે ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ થઈ શકે છે.
આવતા દિવસમાં શું થશે એ તો જોવાનું રહેશે, કારણ કે આમાં એવું છે કે આ બધું પ્રેડિક્શન્સના આધારે ચાલતું હોય છે. સાયન્ટિફિક કેલ્ક્યુલેશન હોય છે, ઘણા બધા આપણે હ્યુમિડિટી જોવી પડતી હોય છે, રેનફોલ જોવો પડતો હોય છે, એના જૂના જે ડેટા છે એ બધા જોવા પડતા હોય છે. આ બધાના આધારે આપણે એક કેલ્ક્યુલેશન ઉપર આવતા હોઈએ છીએ અને એ પણ સંભાવનાની ઉપર આવતા હોઈએ છીએ. ચોક્કસ આવું જ થશે એવું નક્કી નથી હોતું કે આટલો જ વરસાદ પડવાનો છે, બરોબર? કારણ કે આ તો કુદરત છે. આપણે જોયું જ છે હમણાં થોડા સમય પહેલાં કે ચોમાસું અટવાઈ ગયું છે, હજુ સુધી ત્યાંથી ત્યાંનું ત્યાં જ છે, સુરતની નવસારીની આસપાસ જ છે, એનાથી આગળ નથી વધી શક્યું. એટલે આ હવામાન છે, હવામાનમાં આગળ શું થશે એ જોવાનું રહેશે. તમામ માહિતી માટે જોડાયેલા રહેજો અમારી સાથે. વાઇબ્સ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો. ધન્યવાદ.